હેલો મિત્રો, કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો. ફરીવાર તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ અજય ગામડિયામાં, ajju gamadiyaમાં. આપણે 4-5 દિવસ ટાઈમ નહોતો મળ્યો, એટલે આજે ફરી વ્લોગ ચાલુ કરી દીધા છે. અને આપણે હવે જો આ બાજુ તો તમને ખબર જ છે, ઘઉં કાઢ્યા હતા અને દવણું કરીને ઘરે લઈ ગયા હતા. હવે આ જે બાકી હતા એ આપણે ઓલા કરી નાખ્યા છે. અને હવે આપણે આ વાડી હવે થોડીક જાહેર ને એ બધું છે આ મૂલપા, એ બધું ભરવાનું છે. પણ અત્યારે આપણે મોન્ટી દાદાને આમ થોડોક લાંબો બાંધી દેવી, જે આગળ સરસ છે. હાલો મોન્ટીને બાંધી દેવી. તો આપણે હવે મોન્ટીભાઈને પાણી બાણી પીને ઠેકાણે બાંધી દેવી. પાછો પગ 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 લે પાછો. ઓ આપણે હવે મોન્ટીભાઈને એની પર લઈ લેવી. હવે જો હજુ એ ભાઈને છોડ્યો એટલે જો એ સરવા માંડ્યો છે. એટલે આપણે હવે ભાઈને પાણી બાણી પાઈને હવે એની પર આમ છાંયા બાંધી દેવી. આપણે હવે મોન્ટી સાહેબને પાણી બાણી પાઈને બાંધી દીધા છે. અને આપણે હવે થોડોક રચકો છે એ ઘરે નાખતા આવી. અને મમ્મી આમ છે બા, અમારી દેશી ભાષામાં બા કહેવાય, અમે મમ્મી ઓછું કહેવાય પણ બા અમારી ભાષામાં, ગામઠી ભાષામાં. તો એમને મૂકતા આવી અને નિરાતે વળે પાછા આવી. પછી આપણે મોન્ટીભાઈને નીણ બીણ નાખીએ ને પછી ઘરે જાવી. આમને આમ રેજો પાછા હો. આપણે મોન્ટીભાઈને હવે નીણ બીણ નાખીએ ને જવા દેવી ઘરે. પછી ઘરે હવે પેટ પૂજા કરી, 12 વાગી ગયા હવે મોન્ટીભાઈને થોડી નીણ નાખી દેવી હવે. તો મોન્ટીભાઈને પાણી પી દીધું છે અને આ નાખી દીધું, એવો ખાધા રાખે ને. હવે આપણે આ થોડોક રચકો અને થોડીક જાહેર વાટતા જઈએ ને જવા દેવી ઘરે. હવે રચકો અને આગળ થોડીક જાહેર છે એ વાઢી લેવી એકાદો પૂળો. અને હવે તડકો થઈ ગયો છે, ઉનાળાના 12 વાગ્યા એટલે તડકો તો તમને ખબર જ હોય બધાને કે કેવો પડે છે. અને હવે વાડીએ જો કે એવું બહુ ખાસ કામ નથી, હવે જે કાંઈ કામ હોય એ આ પૂળા પડ્યા ને એકાદ બે દિવસ પડ્યા રહેવા દેવા છે. અને પછી આપણે ટ્રેક્ટરમાં ભરોટું બરોટું ભરીએ ને આપણે પછી સીધા ઘરે ખડકી દેવા છે. અને પછી આ બધી ખેડ થઈ જાય પછી હાલો ઝાડનો પૂળો વાટ લઈ પછી મળવી. આપણે હવે પૂળો વાટ લીધો છે અને હવે ઓલા રચકાની ગાંડી છે એમાં બાંધી દેવી અને થાય પછી હળવા હળવા આપણે બાપુનો વગડિયો છીંડા પડ્યો છે એને લઈને હવે ગામમાં. તો હજુ આમનામ બનાવી રહેજો, હજુ આપણે હજુ લાંબુ થોડુંક આવશે એટલે આમનામ બનાવી રહેજો બધાય. હવે આટલો પૂળો કે ઓછો પડશે એટલે આપણે હવે છે ને એકાદ પાથરો વાઢી દેવી. એટલે તમે જુઓ આ તડકાનું આ દાંતરડું વાઢવાનું પાછું કીધું છે. બસ ને એટલું. હવે એમાં એવું હતું કે આપણે પૂળો વાઢવાનું કામ હતું અને આપણે પૂળો વાઢ્યો હતો, પણ એ કે આટલા ન થાય આપણે બે ભેંસોને, એટલે આપણે ફરીને વાઢવું પડ્યું. કેમ કે આપણે કામ હતું કે ભાઈ પૂળાનું નીંદનું આપણે કરવાનું, એટલે ઓછું હતું તો આ વાઢી લીધા બે પાથરા. એમાં હું ના હજુ બનાવી રહેજો. આપણે હવે આ રચકાની ગાંહડી લઈ લીધી છે અને આપણે હવે આમ આપણો વગડિયો પડ્યો છે એની પાસે શીંડા બાજુ જાવીએ છીએ. તડકો થઈ ગયો છે એટલે હવે ઘરે હવે ભૂખ એવી લાગી છે.
અને આ દૂધ ને દહીં ને છાશ ને એવું બધું ખાવું હોય ને તો જો આવું બધું કરવું પડે. આ ગાંહડિયું લેવી પડે અને ઝાર્યું વાઢવી પડે અને રજકાય વાઢવા પડે અને દૂધ એમનામ ખવાય ના ખવાય. તો આમનામ બન્યા રહેજો. હજુ પાછું આપણે વનડે જવાનું છે. તો ફાઇનલી આપણે વનડે પહોંચ્યા છીએ અત્યારે. આ રજકો અને નીણ બધું નાખ્યું છે ને ભોલુભાઈ આજ ઘરે હતા એટલે આપણે ભેંસ્યું, આપણે ટોની, આ બધાને કમ્પ્લેટ અંદર બાંધી દીધા છે. આપણે બધા જો અંદર કમ્પ્લેટ બાંધી દીધા છે. બહાર તડકો આવી ગયો હતો ને એટલે અંદર કમ્પ્લેટ બાંધી દીધા છે. અને આ બધું જે કાંઈ રહ્યું એવા આમને મૂકી દેવી, નીંદ નાખતા જવી અને આપણે હવે ઘરે જઈને બપોરે ભેગા થઈ. આપણે બપોરે ઘરે 1 વાગે પહોંચી ગયા હતા અને ખાઈ પીને આપણે નાહી ધોઈને સૂઈ ગયા હતા. તે વાગી ગયા 4:30. પછી આપણે 4:30 ઊભા થઈને વાડીએ આવ્યા છીએ. આપણે મોન્ટીભાઈને આમ નોખા બદલાઈ નાખ્યા છે અને હવે અહીં કાંઈ કામ છે નહીં, પણ આપણે ગાયું અહીંયા આગળ બાંધી છે આપણે, તો ગાયું લઈને હવે સીધા હવે જવા દઈશું ઘરે અને મળીશું આગળ રસ્તામાં. હવે આપણે વાડીએથી નીકળી ગયા છે. હવે ગાયુંને જો એમને મૂકી દીધી છે અને આપણે હવે મોળ હરવાળવા હાલા જવાના છે. હવે આપણે અહીંથી મોર થઈ જવાનું છે એટલે એ બે હવે હાલ્યા આવશે એમને. તો આમને બનાવી રહેજો. આપણે હવે ગાયુંને વાહે મૂકી દીધી ને હવે આપણે હાલતા થઈ ગયા. ભેગે આપણે હવે ઘરે પહોંચી ગયા છીએ. હવે વાછરડા જો બામરે છે. હવે ગાયું આવવાનો ટાઈમ થઈ ગયો ને એના હિસાબે હવે ગાયું આવે એટલે અહીંયા બાંધી દેવી. પછી એ ખાણ ખોળ આપીએ ને દોઈ લેવી અને પછી આપણે વન ડે તો જવાનું હોય ભેંસું દોવા. હવે 2-5 દિવસથી તો વ્લોગ બંધ હતા, પણ હવે જો કદાચ તમને જે આ વ્લોગમાં કદાચ એન્ટરટેન થોડું કંઈ થયું હોય તો એક જરાક એક શેર કરી દેજો અને એથીને વધારે જો વધારે એન્ટરટેન લાગ્યું હોય તો જરાક એક ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને શું છે કે થોડોક આમ સપોર્ટ મળે તો થોડુંક ઝાઝું નહીં પણ થોડોક આનંદ આવે અને વધારે મજા આવે બનાવવાની. ભલે હાલો.